પારડી ટુકવાડા હાઈવે સ્થિત નોકરીએ જવા ઉભેલ પુરુષને ડમ્પર ચાલકે ટક્કર મારી. પારડીના ટુકવાડા હાઈવે સ્થિત નોકરીએ જવા ઉભેલ પુરુષના ડમ્પર ચાલકે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. પારડી તાલુકાના ટુકવાડા ખાતે રહેતા રાકેશ કિશોરચંદ્ર દેસાઈ, ઉંમર વર્ષ 58, આજરોજ વાપી ખાતે નોકરી જવા માટે ટુકવાડા રેનોલ્ટ શોરૂમ સામે ઊભા હતા. તે દરમિયાન ડમ્પર નંબર DD 03 G 7211નો ચાલક પૂર ઝડપે હંકારી લાવી રાકેશભાઈને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. જેની જાણ આસપાસના લોકોને થતાં સ્થળ ઉપર દોડી આવી સંબંધીને જાણ કરી હતી અને 108 એમ્બ્યુલન્સ તેમજ 112 નંબર ઉપર ફોન કરતા એમ્બ્યુલન્સ આવી પહોંચી રાકેશભાઈને તપાસ કરતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. આ સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે ડમ્પર ચાલક સંજય મોતીલાલ પવાર, રહેવાસી આહવા ડાંગ વિરુદ્ધ મૃતકના ભાણેજ નીરવ હર્ષદરાય દેસાઈએ ફરિયાદ નોંધાવી હતી અને મૃતકની લાશને પારડી સીએચસી ખાતે પીએમ અર્થે ખસેડી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.